રાહુલ ગાંધીને મારી નાખવાની ધમકી સંદર્ભે ભાવનગર શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના સંયુક્ત લોકો એસપી કચેરી ખાતે ફરિયાદ દાખલ કરવા માટે પહોંચ્યા. Story report by Anil Gohil, Bhavnagar.
લોકસભાની ચૂંટણીમાં બહુમતી નહીં મળવા છતાં ભારતીય જનતા પક્ષ યેન કેન પ્રકારે સત્તા જાળવી રાખવામાં સફળતા પ્રાપ્ત કરી છે, પરંતુ સમગ્ર દેશ ઉપર ફરી પોતાનું વર્ચસ્વ જમાવવા ભય અને અશાંતિના માધ્યમથી એ લોકો આગળ નીકળી પડ્યા છે. એના ભાગરૂપે અત્યારે દેશમાં માન્ય શ્રી રાહુલજી જે રીતે સમગ્ર દેશમાં ભરી રહ્યા છે અને પ્રજાની વચ્ચે જઈ બહેનો, યુવાનો, ગરીબો અને ખેડૂતોના પ્રશ્નો લઈ અને એની યોગ્ય અને સફળ રજૂઆતો કરી રહ્યા છે. આનાથી નાસીપાસ થઈ અને એક આયોજનબદ્ધ રૂપે રાહુલજીને કોઈપણ રીતે બદનામ કરવા, તેમને જાનથી મારી નાખવા અને તે રીતે સમગ્ર કોંગ્રેસને પાછી નબળી પાડવા એવા ષડયંત્રના ભાગરૂપે તાજેતરમાં ભારતીય જનતા પક્ષના અલગ અલગ ચાર નેતાઓ શ્રી તરવિંદરસિંહ મારવા, સંજય ગાયકવાડ તથા રવનીત બિટ્ટુ, આ લોકોએ અલગ અલગ જગ્યાએ આયોજનબદ્ધ રીતે નિવેદનો આપ્યા છે. શ્રી મારવા, શ્રી તો ન કહેવાય પણ હવે સૌજન્ય દાખવીએ એટલે તરવિંદરસિંહ મારવાએ તો રાહુલજી કે જેમના પરિવારમાં બે બે લોકોએ શહીદી વરી છે, એ શહીદીની જાણે મજાક ઉડાડતા હોય એમ રાહુલજીની ઉપર ભયંકર રીતે એમણે ધમકી આપી છે કે રાહુલજી, તમે બહાર આવી જાઓ, નહીંતર તમારા દાદીમાં જેવા તમારા હાલ થશે. અત્યંત નિંદનીય છે. આ જ રીતે રાહુલજીની જીભ કાપી નાખવા માટે મહારાષ્ટ્રના સરકારના મંત્રી, શિંદે ગ્રુપના મંત્રી એ પણ રાહુલજીની જીભ કાપી નાખનારને 11 લાખનું ઇનામ આપવામાં આવશે એવી ધમકીઓ આપી છે. એટલે આવી ધમકીઓથી કોંગ્રેસ સ્વાભાવિક રીતે જ કોઈ તાબે નથી. તે 100-150 વર્ષનો ઇતિહાસ છે કે કોંગ્રેસ લડી લડીને હંમેશા આગળ વધી છે. એટલે કોંગ્રેસે સમગ્ર ભારતમાં આ બધા જ શખ્સો સામે, ગુનેગારો સામે ફરિયાદો દાખલ કરવી, ગુના દાખલ કરવા અને એના ભાગરૂપે ભાવનગર જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ તથા શહેર કોંગ્રેસની સંયુક્ત રીતે ફરિયાદ દાખલ કરવાનું આજે અમે લોકો અમારા ફરિયાદી દિલીપસિંહ જોરસિંહ પરમાર, વડિયા ગામના છે, શિહોરના, તેઓ ફરિયાદ દાખલ કરી રહ્યા છે અને આ બધા સામે ગુનો દાખલ કરવો બીએનએસની કલમ 351, 52 અને 53 અન્વયે અને બધાને અહીંયા ભાવનગર બોલાવી પકડી સખ્ત નસીહત કરવામાં આવે એવી રજૂઆત કરવા માન્ય શ્રી ડીએસપી સાહેબ સમક્ષ અત્યારે અમે લોકો સંયુક્ત રીતે આવ્યા છીએ.